કરતાં જો આપણે સાવચેતીના પગલાં પહેલેથી લઈએ અને તો એ વધારે ફાયદો કરે. એમાં ખાસ આપણે આ પ્લાસ્ટિક રિલેટેડ વસ્તુઓ છે, એમાં ઘણી વસ્તુઓ અહીંયા એટલા માટે જ મૂકેલી છે કે એનું જે લેબલ છે ને એ આપણે ખાસ ચેક કરીએ કે એમાં આવી રીતે અહીંયા લેબલિંગ કરેલું હોય, બરાબર ને,
હા, આવું તો બહુ વાંચીએ છીએ, આવી ચકેડી, ત્રિકોણ ચકેડી હોય ને અંદર કંઈ આંકડો લખેલો હોય, એ શું વસ્તુ છે?
આંકડો લખેલો હોય. એ મુખ્ય છે ને આંકડો એ આના સાથે સંબંધિત છે કે જે નંબર 1 છે એ કદાચ એટલે એ BPA ધરાવે છે અને એ BPA એના પ્રોડક્ટની અંદર જઈ શકે છે. તેથી 1 નંબરની પ્લાસ્ટિકની પ્રોડક્ટ હોય એને આપણે બને ત્યાં સુધી અવોઇડ કરીએ. અને આપણા જે વડીલો હતા કે આપણી જૂની પરંપરા હતી કે આપણે કોઈપણ વસ્તુ બજારમાં ખરીદવા જઈએ તો ઘરેથી સાધન લઈને જતા હતા. માત્ર કપડાની થેલી લઈ જવી એટલી જ જરૂરી નથી, પણ તેલ લેવા જવું હોય છૂટું, કાં તો પછી જો હું શ્રીખંડ કે બાસુંદી લેવા બી જતો હોઉં તો, અથવા તો કોઈ બી ફૂડ પ્રોડક્ટ ખરીદવા માટે જતો હોઉં ત્યારે પ્લાસ્ટિકમાં લઈને આવું એના કરતાં મારા ઘરેથી કોઈ સારું વાસણ લઈને જઉં અને હું લઈને આવું તો એ વધારે ઉપયોગી થશે. એટલે 1 નંબરનું જે પ્લાસ્ટિક છે એ અવોઇડ કરવું જોઈએ. 2 નંબરનું જે પ્લાસ્ટિક છે એ સામાન્ય રીતે આપણે જે બહારથી તેલને એ બધું લાવીએ છીએ ને એનું જે સારું પેકિંગ હોય છે એમાં વપરાય છે, એટલે એ કમ્પેરેટિવલી સેફર પ્રોડક્ટ છે. અને આ જે થર્ડ નંબરની છે that contains numerous toxic chemicals. એનો મતલબ કે એકદમ અત્યારે એક પૈસાવાળા ફેમિલીની અંદર એક એવો ટ્રેન્ડ છે કે ખોરાકની પ્લેટ લઈને આવવામાં આવે ને તો એની ઉપર પ્લાસ્ટિકનું એક આવરણ ચડાવેલું હોય, અને એ એટલું નુકસાનકારક છે કે એની અંદર પતલું પ્લાસ્ટિકનો યુઝ કરવામાં આવે છે.
હા,
અને એ પતલા પ્લાસ્ટિક ઇવન હોટેલ્સમાં પણ આપણે જઈએ ને, હોટેલ્સમાં
મોટી મોટી હોટેલ્સમાં એવું જોવામાં આવે છે કે જ્યારે નાસ્તો ને એવી કોઈ પણ વસ્તુ ગરમ ગરમ પીરસવામાં આવે ત્યારે ઉપર પ્લાસ્ટિક લગાવેલું હોય છે.
લેયર ચડાવેલું હોય, એ ખરેખર બહુ જ ખરાબ હાલત છે.
ફળ આપવામાં આવે છે ત્યારે પણ એવી રીતે વીંટીને આપવામાં આવે છે.
હા, તો એનો ઉપયોગ આપણે ટાળવો જોઈએ, ન કરવો જોઈએ. પછી 4 નંબરની જે છે એ લો ડેન્સિટી પોલિઇથિલિન પ્લાસ્ટિક છે, જેનો સેફ પ્રોડક્ટ તરીકે યુઝ કરવામાં આવે છે, સારું હોય છે. આપણી જે પાણીની બોટલ્સ હોય છે, મોટી બોટલ, જેમ કે અહીંયા પણ અમે લોકો યુઝ કરીએ છીએ, પાણીની બોટલ જ છે, તો એમાં પણ BPA હોઈ શકે છે, પણ જો એ વધારે ટેમ્પરેચર ફ્લક્ચ્યુએશનમાં એને જો એક્સપોઝ કરવામાં આવે કે હાઈ ટેમ્પરેચર કાં તો લો ટેમ્પરેચર, તો એમાંથી BPA નીકળે. સામાન્ય રીતે એનો જો ઉપયોગ કરવામાં આવે તો એ આપણને નુકસાન નથી કરતું. તે જ રીતે 5 નંબરનું જે પ્લાસ્ટિક છે તે પણ સેફર છે, બરાબર. 6 નંબરનું જે પ્લાસ્ટિક છે એ આપણને ટોક્સિન રિલીઝ કરી શકે છે અને બધા જ કોફી શોપની અંદર જે કોફી કન્ટેનર હોય છે એ આ જ પ્રકારનું હોય છે અને એની અંદર એકદમ એક્સ્ટ્રીમલી હાઈ ટેમ્પરેચરવાળી કોફી ભરવામાં આવે છે અને લાંબા ટાઈમ સુધી આપણે સરસ મજાની ચુસ્કી મારતા મારતા ફરતા હોઈએ છીએ, જેનાથી આપણને લાંબા ગાળે ઘણું નુકસાન થતું હોય છે.
સાહેબ, આમાં કે એવો સીધો સાદો કોઈ નિયમ ના લાગુ પડે કે ભાઈ નંબર જેમ ઊંચો એમ ખરાબ ને નંબર જેમ નીચો એમ સારું, એવું કંઈ ખરું કે ના? એવું નહીં?
ના, એવું આપણે ડાયરેક્ટ રિલેટ નહીં કરી શકીએ, કારણ કે
તો બસ સાહેબ, યાદ રાખવા જેવા નંબર કયા કે જે આપણે વાપરી શકીએ?
યાદ રાખવા માટે મને લાગે છે કે જે છોકરું પીએચડી કરે છે, જે સ્ટુડન્ટ, એ કહેશે તો વધારે સારું લાગશે.
અચ્છા, તમને પૂછીએ, કયો નંબર છે કે જે જોઈને આપણે એમ થાય કે ચાલો ભાઈ, આ નંબર ઓકે છે, આપણે વાપરી લઈએ?
સર, જનરલી 2, 4 અને 5 નંબરનું પ્લાસ્ટિક સેફ છે. એમાં 2, 4 અને 5
2, 4, 5. ઓકે, બધા યાદ રાખજો, 2, 4 અને 5.
અને 3 અને 7 નંબરનું તો ડેફિનેટલી અવોઇડ કરવું જ જોઈએ. 7 તો બિલકુલ અવોઇડ જ કરવું જોઈએ.
તો જરા આપણે જોઈ લઈએ કે 7 નંબર આપણે જે રૂટીન વસ્તુ વાપરીએ છીએ એમાં ક્યાં ક્યાં છે. એને આ છે, આ 7 છે, પછી આ કયો નંબર છે ભાઈ?
7 જ છે.
4 છે.
આ 4 નંબર છે.
હોપફુલી 4 હશે.
હોપફુલી 4 હશે, એ પણ એક બહુ વિશેષ સાહેબે કોમેન્ટ કરી દીધી.
પછી આમાં 7 છે.
આ 7 નંબર છે, ઓકે, અને આ પણ 7 નંબર છે.
આમાં પણ 7 જ છે. પેકિંગ મટીરિયલ લગભગ 7 તરીકે વપરાય છે.
અચ્છા,
આમાં કોઈ નંબરિંગ નથી, ખાલી રિસાયકલનો સિમ્બોલ છે, એટલે એ પણ એક ક્વેશ્ચનેબલ વસ્તુ થઈ જાય છે.
હા, તો મતલબ એવી મંજૂરી કેવી રીતના મળે? આઈએસઆઈ માર્કાવાળું છે તો પણ આવી મંજૂરી મળી શકે પ્લાસ્ટિકને
એટલે સર, હજી બિસ્ફેનોલ એની એટલી અવેરનેસ આ રહ્યો, આમાં છે.
માર્ક કર્યા વગર? અચ્છા, ઘણીવાર અહીંયા પાછળ એ લોકોએ માર્ક કરેલું હોય છે, આની અંદર છે પાછળ માર્ક કરેલું, જે ઘણી બધી જગ્યાએ હોય છે.
આમાં છે.
જી, તમે શું કહેતા હતા, શું હોય એ?
હજી બિસ્ફેનોલ એની જેટલી અવેરનેસ અહીંયા હોવી જોઈએ અને અમુક ઘણી બધી એવી કન્ટ્રીઝ છે, જેમ કે કેનેડા છે, ફ્રાન્સ છે, બધી જગ્યાએ બીપીએ બેન થઈ ગયું છે, પણ હજી ઇન્ડિયામાં એટલી અવેરનેસ જ નથી અને બીપીએનું પ્રોડક્શન બેન નથી કરવામાં આવ્યું, એટલે આપણે એને અવોઇડ કરવાનું, એટલે આપણે અવોઇડ પણ નથી કરી શકતા.
પ્રાથમિક પગલું આપણી પાસે એ છે કે આપણે જાતે એને અવોઇડ કરીએ. સાહેબ, પોલિસી લેવલે આ બાબતે કોઈ રજૂઆત આપે કરી છે? હવે થશે કે વૈજ્ઞાનિકો શું આ બાબતે કરી રહ્યા છે સરકારને સમજાવવા માટે?
પોલિસી લેવલ ઉપર સરકાર હવે આ તરફના રિસર્ચને ફંડિંગ કરી રહી છે. જેમ કે અમે એક નાનકડું અહીંયા રિસર્ચ કન્ડક્ટ કર્યું, તો એના રિઝલ્ટ જે ઇન્ટરનેશનલ લેવલ ઉપર પબ્લિશ થયા, એના કારણે એક ડોક્યુમેન્ટ તૈયાર થતા જાય છે કે આપણા ત્યાં પણ એ આપણા લોકોને નુકસાન કરે છે. અત્યાર સુધીના જે રિસર્ચ હતા ને જે ફોરેનની કન્ટ્રીમાં બંધ થયું, એનું મુખ્ય કારણ એ હતું કે એમને એમના હ્યુમન સેમ્પલ ઉપર બધા એક્સપેરિમેન્ટ કરેલા છે. એટલે લોકોના બ્લડ સેમ્પલ લઈ આવે, યુરિન સેમ્પલ લઈ આવે, પછી એને એના ડિઝીઝ સાથે કોરિલેટ કર્યું હોય. એવા સ્ટડી જે પબ્લિક લેવલ ઉપર હોવા જોઈએ, જેને આપણે એપિડેમિયોલોજીકલ સ્ટડીઝ નોર્મલી કહેતા હોઈએ છીએ, એવા ઇન્ડિયામાં બહુ કન્ડક્ટ નથી થયા, પણ હવે એનું ફંડિંગ વધી રહ્યું છે.
તો આપણે એવી આશા છે કે ધીમે ધીમે આ જે રિસર્ચ પ્રોજેક્ટ છે એને સરકાર પોતે જ ફંડ કરશે અને એ રિસર્ચ પ્રોજેક્ટમાંથી જે પરિણામો મળશે એ પરિણામોની અસર હેઠળ પછી ધીમે ધીમે પોલિસી લેવલ ઉપર આ બધી વસ્તુઓ આવશે કે જેમાં આ પ્રકારની વસ્તુઓ જે અત્યારે માણસોના ઉપયોગમાં છે એ ધીરે ધીરે કરતી બંધ થશે.
આવશે. આવશે.
સાહેબ.